નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઢાર તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો મંગળવાર. મિત્રો, આજે ફાઇનલી આવક કરવામાં આવેલી હતી ચણાની. મિત્રો, તો ચણાની આવકમાં સૌથી પહેલાં નવા વેબ્રિજ, જૂના વેબ્રિજ ગ્રાઉન્ડમાં માલ ઉતરવામાં આવ્યો હતો અને તેમાંથી જ હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો. અને અત્યારે છાપરા નંબર ત્રણ ને છાપરા નંબર ચારમાં માલ ઉતરી રહ્યો છે મિત્રો. તો અત્યારે હરાજી ચાલુ થઈ જૂના વેબ્રિજ ગ્રાઉન્ડમાં, તો હરાજીમાં જે જાણી લે કેવા રહે છે આજના બજાર પર. આવકની વાત કરીએ તો મિત્રો, આવક તો બમ્ફર જ થઈ છે મિત્રો. અને તો ચાલો રૂબરૂ જઈને જાણશી કેવા રહે છે આજના બજાર ભાવ. ના મિત્રો, આ ચેનલને સપોર્ટ તમે દિલથી કર્યો છે તેના બદલ આભાર. ને મિત્રો, આવો ને આવો સપોર્ટ આગળ પણ કરતા રહેજો, જેથી કરીને અમારી ચેનલ આગળ ને આગળ ચાલી જાય. મિત્રો, એક નવસો ને એકતાલીસ રૂપિયામાં ત્રણ નંબર ચણા વેચાણા છે. મીડિયમ ક્વોલિટીનો માલ છે, લીલો દાણો છે મિત્રો. નવસો ને એકતાલીસ રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો આ માલના. બીજો એક વકલ વેચાણો છે, નવસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. નવસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. બીજો એક વકલ છે મિત્રો, નવસો ને છ્યાસી રૂપિયામાં વેચાણો છે આ વકલ. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. મોસમી ચણા છે મિત્રો, એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. મોસમી ચણા છે મિત્રો.
તેમજ મિત્રો, સફેદ ચણાની વાત કરી સોલેની તો અગિયારસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે ને મીડિયમ ક્વોલિટીમાં છે. તમે જોઈ શકો છો, કોક દાણો તો ડંખવાળો હોતે છે આની અંદર. આ પ્રકારના ડંખવાળો માલ હોતે છે, કુકડાઈ ગયેલા હોતે છે આની અંદર, કોક પીળો દાણો હોતે જોવા મળી. એટલે મીડિયમ ક્વોલિટીમાં છે. અગિયારસો ને એકાવન રૂપિયામાં સફેદ ચણા વેચાયેલા છે.
નવસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. નવસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. તમે જુઓ તો આ માલ નવસો ને છન્નું રૂપિયામાં વેચાણો છે. ત્રણ નંબર ક્વોલિટી છે મિત્રો. નવસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. નવસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, નવસો ને છોતેર રૂપિયાનો ભાવ છે.
મિત્રો, દેશી ચણાની વાત કરીએ તો એક હજાર ને એકોતેર રૂપિયામાં દેશી ચણા વેચાણા છે. તમે જોઈ શકો છો, આવી ક્વોલિટીમાં છે, સારી ક્વોલિટીમાં છે. એક હજાર ને એકોતેર રૂપિયામાં આ દેશી માલ વેચાણો છે. એક હજાર ને એકોતેર રૂપિયા ભાવ થયો છે આનો.
નવસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. નવસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ ક્વોલિટી ત્રણ નંબરની ક્વોલિટી છે. નવસો ને એકાણું રૂપિયામાં વેચાણી છે.
એક હજાર ને અગિયાર રૂપિયાના ભાવ થયો છે. એક હજાર ને અગિયાર રૂપિયાના ભાવ થયા છે. તમે જુઓ, આ ક્વોલિટી એક હજાર ને અગિયાર રૂપિયામાં વેચાણી છે. ત્રણ નંબરની ક્વોલિટી છે.
મનસુખલાલ શિવલાલ.
એક હજાર ને એકવીસ રૂપિયાના ભાવ થયા છે. આ માલના એક હજાર ને એકવીસ રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો. ત્રણ નંબર ચણા છે.